Rajkot TRP Game Zone અગ્નિકાંડ મામલે આજે કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન. રાજકોટની અંદર કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું. બહુમાળી ભવન ચોકની અંદર કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન. સાંસદ ગેનીબેન ઠાકોર, અમિત ચાવડા વિરોધ પ્રદર્શનમાં જોડાયા. તો વિરોધ પ્રદર્શન કોંગ્રેસનું અગ્નિકાંડને લઈને અહીં બહુમાળી ભવન ચોકની અંદર કોંગ્રેસે આ રીતે પોતાનો વિરોધ વ્યક્ત કર્યો. જોઈ શકાય છે અમિત ચાવડા, ગેનીબેન ઠાકોર, અહીં જેનીબેન ઠુમર સહિતના જે કોંગ્રેસના નેતાઓ છે તે અહીં પહોંચ્યા. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પરાક્રમ આપણી સાથે જોડાયા છે. જી પરાક્રમ, કોંગ્રેસે કઈ રીતે અહીં પોતાનો વિરોધ નોંધાવ્યો છે? કોણ કોણ આ વિરોધ પ્રદર્શનની અંદર સામેલ છે?
ચોક્કસ ભારે વિરોધ પ્રદર્શન અત્યારે કરવામાં આવી રહ્યું છે અને જિગ્નેશભાઈ મેવાણી આપણી સાથે છે. જિગ્નેશભાઈ મેવાણી દ્વારા જાહેરાત કરવામાં આવી હતી. જિગ્નેશભાઈ, આ શું તમારું વિરોધ?
ત્યાં બધા મીડિયા સાથે એક સાથે વાત કરીએ.
ચોક્કસથી અત્યારે દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે જે રીતે કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે, જે આગેવાનો છે તે અત્યારે પહોંચ્યા છે. પીડિતોને ન્યાય, અગ્નિકાંડને લઈને પીડિતોને ન્યાયને લઈને કોંગ્રેસના જે અગ્રણીઓ છે તેમના દ્વારા આ રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. રાજકોટ કોંગ્રેસના જે આગેવાનો છે તે પણ પહોંચ્યા છે. જોઈ શકાય છે કે ભારે વિરોધ પ્રદર્શન, ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ભારે વિરોધ પ્રદર્શન અત્યારે કરવામાં આવી રહ્યું છે. આ રીતે વિરોધ પ્રદર્શન જે છે તે કરવામાં, રોહિતભાઈ, શું વિરોધ?
આજે ગુજરાત કોંગ્રેસ દ્વારા રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડના પીડિતો અને પરિવારોની માંગણીઓ લઈ અને આજે પોલીસ કમિશનર ઓફિસનો ઘેરાવ છે. જ્યાં સુધી પીડિત પરિવારોની માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અમે ધરણા કરવાના છે. અમારી ત્રણ મુખ્ય માંગો છે કે એસઆઈટીની રચના કરી છે તેમાં નોન કરપ્ટેડ અને બાહોશ અધિકારીની નિમણૂક કરવામાં આવેલ, જે પીડિત પરિવારને 4 લાખ રૂપિયા આપ્યા એની જગ્યાએ 1 કરોડ રૂપિયા આપવામાં આવે અને આ કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવી અને વર્ષની અંદર કેસ પૂરો કરવામાં આવે. નાના નાના માછલાઓને તમે જેલમાં પૂરી અને મોટા
શું વિરોધ પ્રદર્શન?
ખાસ કરીને પોલીસ તપાસની અંદર જે ત્રુટીઓ સામે આવી છે, આખા અગ્નિકાંડની અંદર જે સમયે તાલુકાના પીઆઈ તરીકે જે ફરજ બજાવતા હતા એ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ તરીકે ફરજ બજાવે છે અને એમને જ તપાસ સોંપવામાં આવી હતી. ત્યારબાદ ઉહાપો થતા એમની પાસે તપાસ લઈ લેવામાં આવી. સાથે સાથે પેટ્રોલ ડીઝલ ત્યાં મળી આવ્યું હતું, એનો કોઈ રિપોર્ટ કરવામાં નથી આવ્યો. પોલીસે ગેરકાયદેસર રીતે લાયસન્સ આપ્યું હતું, એ અધિકારીઓ સામે કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં નથી આવ્યા. એટલે પીડિતોને આ બધા મુદ્દાઓને ન્યાયની વાત લઈ અને અમે સરકાર સમક્ષ માગણી કરી છે અને આજે અમારું આંદોલન ઉગ્ર બન્યું છે. પોલીસ કમિશનર પાસે આ બધા જ મુદ્દાઓનો જવાબ માંગવા જઈ રહ્યા છે.
અમિત ચાવડા આપણી સાથે છે. અમિતભાઈ,
નેતાઓ છે, જે પણ ભ્રષ્ટાચારીઓ છે, જે પણ મોટા અધિકારીઓ છે, એમને જેલમાં મોકલવામાં આવે. ખાલી નાના અધિકારીઓને સસ્પેન્ડ કરી, બદલી કરી, કેસ કરી અને ભાજપનું જે ભ્રષ્ટાચારનું મોડેલ છે, આ ભાજપનો ભ્રષ્ટાચારના કારણે ગુજરાતમાં બનાવો બની રહ્યા છે, લોકો મરી રહ્યા છે. ત્યારે સાચા ભાજપના જે ભ્રષ્ટાચારીઓ મુખ્યમંત્રીથી લઈને કોર્પોરેટર સુધીના આમાં જવાબદાર છે, એની સામે કાર્યવાહી કરવા હાઈકોર્ટના સિટિંગ જજ મારફત આની સમગ્ર તપાસ થવી જોઈએ.
ગેનીબેન ઠાકોર છે તે પહોંચ્યા છે.
અને એટલા માટે કરીને આ ઘટનાઓ રોકાતી નથી અને નથી.
બેન, શું કાર્યવાહી થવી જોઈએ, શું માનો છો તમે?
એમને કાયદાની ભાષામાં જે આપણા બંધારણ પ્રમાણે જે ગુના પ્રવૃત્તિઓ સામે કાર્યવાહી કરવાના નિયમો છે, એ નિયમાનુસારની કાર્યવાહી થવી જોઈએ.
વારંવાર આ પ્રકારની ઘટના થાય છે, તક્ષશિલા કાંડ હોય કે મોરબી દુર્ઘટના હોય, રાજકોટનો અગ્નિકાંડ હોય, શું કહેશો આપ?
ગુજરાતની અંદર અનેક આવા કાંડો થયા, નિર્દોષ લોકોના જીવ ગયા. સીટની રચના કરવી, દેખાવ કરવો અને ભીનું આંકલીને એના જ મળતિયા લોકો હોય છે, એટલે કોઈ ઠોસ કાર્યવાહી નથી થતી અને એટલા માટે ગુજરાતના નિર્દોષ લોકોના જીવ લેવાની એ સિલસિલો ચાલુ રહે.
હવે તમે સંસદ સભ્ય છો, સંસદમાં આ પ્રકારનો આનો મુદ્દો ઉઠાવશો?
જરૂર પડે ચોક્કસથી ઉઠાવશું.
સ્પષ્ટપણે ગેનીબેન.
ગેનીબેન અત્યારે પહોંચ્યા.
એસઆઈટી ની રચના થઈ છે પણ કોઈ કાર્યવાહી નથી થતી.
જ્યારે જ્યારે ગુજરાતની અંદર ઘટનાઓ બને ત્યારે માત્ર એની સીટની રચના કરવામાં આવે છે. આ કાંડ કરવા વાળા જે લોકો હોય છે એ સરકારની સાથે મિલીભગત હોય છે અને મિલીભગતના કારણે માત્ર દેખાવા પૂરતું જ્યારે અનેક કાંડોની અંદર ભીનું હંકેલવામાં આવે છે અને આવું જ જ્યારે આ રાજકોટ ઘટનાની અંદર કરવામાં આવી રહ્યું છે ત્યારે એની સામે કાર્યવાહી થાય અને પરિવારોને ન્યાય મળે.
બેન, સંસદમાં તમે આ મુદ્દો ઉઠાવશો? સંસદમાં મુદ્દો ઉઠાવશો બેન?
ચોક્કસથી જ્યાં જરૂર પડશે અને અમારા જે કાંઈ પ્રદેશ પ્રમુખ છે એની સલાહ સૂચન પ્રમાણે પ્રયત્ન કરવામાં આવશે.
ચોક્કસ ગેનીબેન ઠાકોર છે તે અત્યારે પહોંચ્યા છે. દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે કોંગ્રેસના સૌરાષ્ટ્ર અને ગુજરાતના અગ્રણીઓ પહોંચ્યા છે. સીધા લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. રાજકોટની અંદર આ રીતે વિરોધ પ્રદર્શન જે કરવામાં આવી રહ્યું છે. પાલ આંબલિયા સાથે પાલભાઈ, શું વિરોધ પ્રદર્શન?
કારણે લોકો મરી રહ્યા છે, એ ભાજપના ભ્રષ્ટાચારી નેતાઓને જેલ ભેગા કરવા જોઈએ.
આપ જોવો છો કે જે રાજકોટમાં ટીઆરપી ઘટનાકાંડ બની છે ત્યારથી સતત જાગૃત લોકો, કોંગ્રેસ પક્ષ, રાજકોટ શહેર કોંગ્રેસ સતત લડીએ છીએ અને જે ઘટના બની છે એની જે તપાસ જે રીતે થાય છે અને તપાસના જે નાટકો થઈ રહ્યા છે એ વાસ્તવમાં સાચી તપાસ થાય.
આ જે બનાવ બન્યો છે ભાજપના ભ્રષ્ટાચારના કારણે, પહેલો બનાવ નથી.
નામદાર હાઈકોર્ટે ઝાટકણી કાઢવી પડે, નામદાર હાઈકોર્ટે પણ જે એસઆઈટી છે એના ઉપર શંકા વ્યક્ત કરવી પડે.
એના કારણે લોકો મરી રહ્યા છે.
એવી જે એસઆઈટી થઈ છે, કુલડીમાં ગોળ ભાંગવાવાળી જે નીતિવાળી જે એસઆઈટીની રચના થઈ છે, ત્યારે તટસ્થ તપાસ જે થાય, જે
અમારી સ્પષ્ટ માંગણી ઓફિસ સુધી ભાજપના નેતાઓ જવાબદાર છે, એમને જેલ ભેગા
અનકરપ્ટ અધિકારીઓ છે એમના દ્વારા તપાસ થાય અને જે પીડિતો છે એમને ન્યાય મળે એના માટે અત્યારે અમે રાજકોટ કમિશનર કચેરીએ જઈ એમને રજૂઆત કરવા જઈ રહ્યા છીએ. અમારા પ્રદેશના આગેવાનો માનનીય ધારાસભ્ય શ્રી જિજ્ઞેશભાઈ, અમિતભાઈ.
અમિતભાઈ સાથે, અમિતભાઈ શું કહેશો, જે રીતે તમારી સ્પષ્ટ માંગ શું છે એક ધારાસભ્ય
જે રીતે આ રાજકોટનો બનાવ બન્યો છે, આ પહેલો બનાવ નથી. સુરત હોય, વડોદરા હોય, મોરબી હોય કે રાજકોટ હોય, આ તમામ જે દુર્ઘટનાઓ થઈ એ સરકારના ભ્રષ્ટાચાર સર્જિત દુર્ઘટનાઓ છે, માનવ સર્જિત દુર્ઘટનાઓ છે. અને એના માટે જો કોઈ જવાબદાર હોય તો રાજ્યમાં 30 વર્ષથી શાસન કરતી આ ભાજપ સરકારને એનો ભ્રષ્ટાચાર જવાબદાર. ગઈકાલે નામદાર હાઈકોર્ટે પણ કીધું કે આ એસઆઈટી યોગ્ય નથી. ત્યારે એવા સંજોગોમાં હાઈકોર્ટના સિટિંગ જજ મારફત એસઆઈટી બને, પ્રમાણિક અધિકારીઓની એસઆઈટી બને અને જે પણ જવાબદાર છે
અત્યાર સુધી એસઆઈટીએ જે તપાસ કરી એને આપ કઈ રીતે જુઓ છો?
સરકારના માનીતા, સરકારના કયાગ્રાઓ દ્વારા, અને સરકાર જ જ્યારે જવાબદાર હોય તો એની તપાસ આ અધિકારીઓ કઈ રીતે કરવાના? એટલે જ કહીએ છીએ કે હાઈકોર્ટના સિટિંગ જજના નેતૃત્વમાં એસઆઈટી બને અને એની તપાસ થવી જોઈએ અને ભાજપનો કોર્પોરેટરથી લઈને મુખ્યમંત્રી ઓફિસ સુધી જે પણ ભ્રષ્ટાચાર માટે જવાબદાર છે બધાને જેલ ભેગા કરવામાં આવે.
ચોક્કસથી કોંગ્રેસના જે આગેવાનો છે તે અત્યારે પહોંચ્યા છે. પોલીસ કમિશનર કચેરી ખાતે અત્યારે પહોંચી ગયા છે. દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે રાજકોટની અંદર આ રીતે વિરોધ પ્રદર્શન અત્યારે કરવામાં આવી રહ્યું છે. રાજકોટ પોલીસ કમિશનર કચેરી ખાતે લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. જે રીતે સઘન સુરક્ષા વ્યવસ્થા પણ પોલીસ કમિશનર કચેરી છે ત્યાં મૂકી દેવામાં આવી છે. અગ્નિકાંડને લઈને કોંગ્રેસના જે નેતાઓ છે તેમના દ્વારા આ રીતે વિરોધ પ્રદર્શન જે છે તે કરવામાં આવી રહ્યું છે. જિગ્નેશ મેવાણી સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. જિગ્નેશભાઈ,
લડવા માંગતા જ હોય. જી,
અત્યાર સુધીની તપાસને તમે કેવી રીતે જુઓ?
છેલ્લા 15 દિવસથી હું સતત રાજકોટમાં છું આખી ટીમ સાથે, અને રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ નાગરિક બનીને સતત લડતી રહી છે, પણ શ્રદ્ધાંજલિના કાર્યક્રમોથી અને ઉપવાસ કરવાથી આ સરકારના પેટનું પાણી હલતું નથી.
જી
એટલા માટે 25 તારીખે રાજકોટ બંધ અને નોન કરપ્ટ અધિકારી દ્વારા તપાસ થાય, ભાજપના નેતાઓની પણ ધરપકડ થાય એવી માંગણી સાથે આજે રાજકોટ પોલીસ કમિશનરની કચેરીની બહાર ઉગ્ર દેખાવો.
ચોક્કસ દેખાવો અત્યારે કરવામાં આવી રહ્યા છે.
જી જી, આભાર પરાક્રમ તમામ જાણકારીને વાતચીત માટે.